સદગુરુ ભગવાન કી જય, નિર્ભયનાથ મહારાજ કી જય, બાબા બાલકનાથ મહારાજ કી જય, હરદેવપુરી મહારાજ કી જય, બોધનાથ મહારાજ કી જય, પધારેલા હરિગુરુ સંત કી જય. સિમરત સેન અનાદિકાળ, સિમરત સેન અનાદિકાળ, સદગુરુ દીન દયાળ, અનંત કોટી ઉપદેશ દઈ કરે શીશ કો ન્યાલ. સંત ગતિ કો સંત હી જાણે, હંસ ગતિ કો હંસ. ઘાયલ કી ગત ઘાયલ જોણે, હોવે અપણો અંશ. હોવે અપણો અંશ. હરિજન હર કો ધ્યાતા, ધ્યાની ધ્યાતા, જ્ઞાની જ્ઞાતા, ભગત ભક્તિ રંગરાતા. વંદે નિર્ભયનાથ અપનો અપનો વંશ. સંત ગતિ કો સંત હી જાણે, હંસ ગતિ કો હંસ. જેનું મનડું માન્યું રે ગુરુના નામે રે, જગત એને શું કરે રે જી હો જી. જેનું ચિતડું ચોટ્યું રે ગુરુના ચરણે રે, સંસારી એને શું કરે રે જી હો જી.
વચનામૃત વાણી જેની નેણોમાં નિર્મળતા, વચનામૃત વાણી જેની નેણોમાં નિર્મળતા, જેના હૈયામાં શીતળતા સમાણી રે, દુરીજન એને શું કરે રે જી હોજી. સૌએ સમાન જેની વરતી વિરાટ છે, સૌએ સમાન જેની વરતી વિરાટ છે, જેની ભાવનામાં ભેદ ના જણાય રે, ભાગવાદી એને શું કરે રે જી હોજી. જેની ભાવનામાં ભેદ ના જણાય રે, ભાગવાદી એને શું કરે રે જી હોજી. હવે આ વાલું લાગે વતન જેનું મનડું નહીં મેલું રે, વાલું લાગે વતન જેનું મનડું નહીં મેલું રે, એ તો વર્તીને વર્તાવે લીલા મેર રે, મૂરખ એને શું કરે રે જી હોજી. એ તો વર્તીને વર્તાવે લીલા લેર રે, મૂરખ એને શું કરે રે જી હોજી.
લગની લાગી છે જેને ગુરુના વચનમાં, એ લગની લાગી છે જેને ગુરુના વચનમાં, જેની ભગતીમાં ભેળસેળ ના હોય રે યમ તુતા એને શું કરે રે જી હોજી. જેની ભગતીમાં ભેળસેળ ના હોય રે યમ તુતા એને શું કરે રે જી હોજી. સંતોની સંગે નિર્ભયનાથ મહાસુખ માલે રે. સંતોની સંગે નિર્ભયનાથ મહાસુખ માલે રે. જેની વરતી ગુરુ જ્ઞાનમાં ડુબાણી રે અજ્ઞાની એને શું કરે રે જી હોજી. જેની વરતી જેની વરતી ગુરુ જ્ઞાનમાં ડુબાણી રે અજ્ઞાની એને શું કરે રે જી હોજી. જેનું મનડું માન્યું રે ગુરુના નામે રે જગત એને શું કરે રે જી હો હો જી.
સદગુરુ ભગવાન કી જય. આજે મારા આમ તો કાકાશ્રી અને એમના સાનિધ્યમાં નાનો મોટો થયેલો અને નાનપણથી જ છ સાત વર્ષનો તો મંજીરા વગાડતો એમના ભજનમાં થયેલો હું. ધીમે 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 ભજન ગાતો મને કીધું ભજન બોલ. મને ભજન બોલવાનો શોખ નાનપણથી. નવરાત્રિમાં ગરબા ગાવાનો દસે દસ દાડાનો મને શોખ. હવાર હુજી કોઈ ગવરાવ તો હવાર હુજી ગઉં, આવો મને શોખ. અને એમને મને ભજન પહેલાં તો ચોપડી નથી, તો એમને ઉતારેલો ભજન મને હાલતા બોલો, આમાંથી નાનો નાનો ભજન. અને હું બોલતો થયો અને ગુરુ મહારાજનું શરણું લીધેલું એ વખત. પછી સંતોનો સવાસમાં મળ્યો અને ઘસારાથી મને દરેક સંતો, દરેક સંપ્રદાયના સંતોનો ઘસારો મળ્યો. અને અમારો પરિવાર આખો ભજનીક, બાળકો, બહેનો, વડીલો, સગાવાલા પણ બધા પણ ભજનીકો અમારે. અને આ પ્રણાલી ગુરુ મહારાજની દયા હોય તો જ થાય છે, નકર થતી નથી. બીજું કે ભજન એક ગામમાં આખું ગામ ભજન કરે, પણ એક ઘર એવું હતું તે ભજન ન કરે, ભજનનો વિરોધી, એ કથામાં મોને. એટલે એ ભાઈ જે ભજન રાખ્યો નહીં કે બધાને આમંત્રણ આપ્યું કે સત્યનારાયણ ભગવાનની કથા કરવી છે, તો એ આગળ શું આવ્યું? સત્યનારાયણ. અહીંયા સત જ આવ્યું અને અહીં સદગુરુ એ પણ સત જ આવે. એટલે એની ઘરવાળી હતી બહુ ગ્રેજ્યુએટ, એની ઘરવાળીને કીધું કે આપણે કથા બિહારવી છે. કે ચો બિહાર છો, નવું ઘર કર્યું છે. એ કે એની ઘરવાળી કે ના, આપણા ખેતરમાં એક ઊંચાળું ખેતર છે ને ભાઠું, એમાં કથા બિહારીએ. એટલે એમાં કલા જેટો બકરો ને ગાયો બિહારતા ને એમ કા કથા બિહારવાની, એને ખબર ને કોદાળ કથાની. એટલે એના ઘરવાળો કે ક્ષેત્રમાં નથી બિહારવાની, જેટો બકરો નથી, આ તો આ તો કથા ઘેર કરવાની છે. એટલે ઘેર બિહારવાની છે. કે તને ચિયા ખૂણામાં રાખ્યો છે? કે આ ખૂણામાં ઘરનો પણિયારું છે એના બાજુમાં રાખીએ. એટલે ગોમનો ગોર મહારાજ હતા ને, તો એને કીધું કે તમે એમને વસ્તુ લખાઈ આલો. એટલે વસ્તુ લખાઈ આલી અને પેલો પાલનપુર લેવા માટે ગયો. અને એ ગોર મહારાજે કીધું કે બે તગારો જેટલી માટી લાવી અને થોડું એટલામાં ભીની માટીથી લીપણ થોડું કર્યો કરું. એટલે હું એને ઘરવાળીને કહી ગયા કે તું માટી નંખાઈ દેજે. બે તગાર જેટલું કીધું, માટી નંખાવાનું કીધું, એટલે પેલા પાલનપુર જાય બે ટ્રેક્ટર માટી આખા ઘરમાં નંખાઈ દીધી ચીકણી.
પછી પાઇપથી પોણી રેડીને બધું ચીકણું ચીકણું કરી નાખ્યું બધે, અને ઘર આડું કરી દીધું તો હુકાય નહીં. પેલો ચાર વાગે બધો સામાન લઈને આવ્યો ને ગોર મહારાજને કીધું બધી સામગ્રી લાવી દીધી છે. ગોર મહારાજ જોયું સામગ્રી બરાબર કે ઘરમાં જોતા હો તમારો પાટ ગોઠવવો હોય તો અંદર. મહારાજ અંદર ગયા ને સીધા ગયા લોબા હોડ થઈ ગયા કે આ શું કર્યું કે તમે આ તો એને ઘરવાળીને લડ્યા કે તું બે તકર મારે આખા ઘર બે ટ્રેક્ટર માટી નંખાઈને પછી પાણી બધું ગારો કરી નાખ્યો, આગો હલાવી દીધો. પછી મહારાજને પછી કીધું હવે તો ગારો તો ઉલે તો વાર થા, હવે કે પાટલા લાવો દસ બાર, તે પાટલાથી આગળ જતા રહીએ. આગળ બે જણા પતિ પતિ ધણીને પતિ પત્ની બેહારીને કથા ચાલુ કરી. પાઠ મહારાજે ચાલુ કર્યો. મહારાજે કીધું કે તમે દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવી અને કથા ચાલુ કરી કે મહારાજે કીધું હું કરું એમ તમારે કરવાનું છે. પેલા કે બરાબર. મહારાજે હાથ જોડવાનું કીધું તો હાથ જોડ્યા પજેલાજી. ઈષ્ટદેવને સ્મરણ કરવાનું કીધું તો સ્મરણ કરવાનું ચાલુ કર્યું. પછી મહારાજે એ પતિ પત્ની પર હાથ મૂક્યો તો પેલા ભાઈએ ગોર મહારાજના માથા પર હાથ મૂક્યો. એટલે ગોર મહારાજને મને કે આ મારા માથા પર હાથ ચમ મૂક્યો? એટલે કે તારે બુદ્ધિ શક નથી એમ કરી એક થાપ મારી કે પેલા એ ગોર મહારાજને થાપ મારી. બે જણા થઈ ગયા બાથમ બાથા. પેલા મને કે કથા આવી રીતે થાતી. બે જણા ગારો હલાય તો ગારામાં રગદોળાઈ ગયા, ખાલી ઓખો અને દોત દેખોય બાપજી. બે જણા ગારામાં રગદાઈ ગયા અને ગોર મહારાજને ઘણું એ ના છૂટવું, પણ પેલો છોડે એમ હતો કે કથાની રીત જ આવી છે, સમજ્યા વગરનું કરે એટલે શું થાય? બાપજીએ આ ન કરીને બાયણું ખોલીને નાઠા બાર, આખા ગોમ મર ચડીને પેલો પાછળના પાછળ ગોર મહારાજના પાછળના પાછળ. ગોર મહારાજને એમ થયું કે આ મને છોડે એમ છે. સીધો પીરથી જો કથા ચાલતી હતી ગયો ને બેહો કે બેસો, બે બેહાર્યો. તોબાનો કળશ હતો ને ચમચીથી કે ટણણ વગાડી કે કથા પૂરી. કે બાપજી કે આવી રીતે કથા કરી, પણ તાર તું સમજ્યો શું કર્યું શું? કે દક્ષિણા કે દક્ષિણા કોને કે મારે કે આ જવું પડશે દવાખાને, તો કે મારે જવું પડશે, મને કોણ આલશે? એટલે સમજણ વગરનું આ જાય ને તારા આવું મેળ પડે. ઘણા ખરા શું કરે, ગુરુનો ઉપદેશ લીધો ચીડી ગુરુનું નામ જ ન લે. ગુરુ બાર મહિને આવે, બે વર્ષે આવે તોય મોઢું હંતાડી ચોક ગુરુ આપણા ઘેર આવશે તો. એટલે આ ગુરુએ તને આખું જીવન તારું બદલ્યું.
તને તને રૂપ તારો રૂપ બનાવી દીધો તોય તને તું હજી ગુરુને તું છેટો કહે છે. સંતો ઘણા છે અને એમનો બાપુનો અભળવાના છે, બોધનાથ મહારાજનો અભળવાના છે. હું વાણીને મારે વિરામ આપું. સદગુરુ દેવ કી જય.